કપડાને લગતી આજે સરસ મજાની માહિતી લઈને આવી છું. અને હા, જેના બાળકો હોસ્ટેલમાં રહેતા હોય અને જે લેડીઝ જાતે કપડાં ધોતી હોય તેના માટે તો ખાસ વિડીયો છે. ઓવરઓલ હાઉસ વાઇફ માટે આ વિડીયો છે. આપણે નવું કપડું લાવતા હોઈએ છીએ તો તેનો કલર, તેનું ફેબ્રિક ખરાબ થઈ જતું હોય છે, તો આજે આપણા વિડીયોમાં જોવાના છીએ. જો આ ટાઈપનું આપણે કપડું હું તમને બતાવું છું, તેની અંદર જો આ ટાઈપના સિમ્બોલો આવેલા છે. આ સિમ્બોલ આપણને બતાવે છે કે કપડું કેવી રીતે ધોવું, કેવી રીતે સૂકવું અને કેવી રીતે તેને પ્રેસ કરવી, કપડાં કપડાં પ્રમાણે છે. આ ટાઈપનો જો સિમ્બોલ હોય ને તો તેનો ઓનલી ફોર આપણે વોશિંગ મશીનમાં ધોઈ શકીએ છીએ. અને તેની અંદર હાથ નાખેલો જે સિમ્બોલ આવેલો હોય છે તો ઓનલી ફોર આપણે હાથથી જ કપડાં ધોવા જોઈએ. આવી નાની નાની બાબતો જો તમે ધ્યાન રાખીને તમે કરશો તો કપડું તમારે લોંગ ટાઈમ સુધી ચાલશે. આ ટાઈપના સિમ્બોલો હોય ગરમ પાણીથી ઓછા ધોવાના, એવી રીતે ગરમ પાણીથી વધારે ધોવાના, એ ટાઈપના સિમ્બોલો હોય છે. કપડું કેવી રીતે સૂકવવાનું, કપડું કેવી રીતે તેને બ્લીચ કરાય કે ના કરાય અને હા, તેને પ્રેસ પણ કેવી રીતે કરવાનું, આ બધા સિમ્બોલો તમને બતાવશે. તો લોંગ વિડીયો જોવા માટે મારી ચેનલ પર તમને મળી જશે અને ખરેખર વિડીયો તમારા માટે હેલ્પફુલ બનશે.